તો અમે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે એમાં પણ આ કુંભકર્ણ જેવી સરકાર જાગી છે કારણ કે આ લોકોને ખબર નથી સરકાર કેમ ચલાવી કોઈ અધિકારી કે આપણે તો કરી દી એટલે ના પડ દેતા પણ કર્યા એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે પણ અહીંયાથી અટકતું નથી હમણાં જ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી ભાજપના છે એમણે એક મિટિંગ બોલાવીને મુખ્યમંત્રી શ્રી એવું કહ્યું કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છીએ સમિતિ બનાવી છે જૂન દેવા માફી કરવાની છે અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતો ખૂબ દુખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળીઓ છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો હમણાં જ કરશનભાઈ આહિર જે મારી જ ખંભાળીયા વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએથી એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમીદ છે ઉડી ગઈ ચારે બાજુથી ઉઘરાણા હતા દવાવાળાની ઉઘરાણી બિયારણવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામથી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી લીધું તો હું કહેવાય માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે કેમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ કરદાકાંડથી શરૂ કર્યું હતું અને ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી હતી બીજી

એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે આપશો આવો અને એના પછી અગિયાર તારીખે બે દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ અને ખેડૂતો લાખ એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય શ્રમિકો જ્યાં સુધી ભલું નહીં થાય એમને જો આવક ખિસ્સામાં નહીં આવે એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય ત્યાં સુધી ગુજરાતને નંબર વન બનાવી શકાય એમ નથી અને એ લક્ષ્ય લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ એટલે અમારો છે કે જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે એ ખેડૂતોને ભાગ્ય અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે તમે જુઓ કડદાકાંડમાં અમારા નેતા ગયા કડદાઓને બંધ કરવાની ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોનું કેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા તો મુખ્યમંત્રીએ બીજે દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટરથી ઉડી અને પછી helicopter થી માત્ર નિરીક્ષણ નહીં નહી તો અત્યાર સુધી શું હતું તો helicopter થી નિરીક્ષણ કરતા હતા પણ એજ મુખ્યમંત્રી પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રી એ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું આ ખેડૂતોની પહેલી જીત છે ખેડૂતોના એકતાની જીત છે ગ્રામ આ કિસાન મહાપંચાયતની જીત છે અને આ જ રીતે તમે જો ખેડૂતો બટેગે નહીં તો कटेंगे બટેંગે તો કટંગે બટામી નવ તારીખે ખંભાળીયા માં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે અગિયાર તારીખે ગીર સોમનાથમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે અને આટલાથી અમે અટકીશું નહીં તમામ ખેડૂતોને સાથે લઈ અને ચોપન લાખ ખેડૂતોને એક મજૂરો એમની માનવોથી જાગૃત નહીં થાય પોતે બોલવા નહીં મંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટી ચાલુ રહેશે અને મુખ્યમંત્રીશ્રી અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેટ લોલીપોપ થી અમે માનવાના નથી અમે ખેડૂતોએ ખૂબ ભોગ આપ્યો છે એટલે તમે એકાદ દિવસમાં જો આ છ રૂપિયાની જેમ લોલીપો એસડીઆર પેન્ડીઆર નું જો આપણે આપવાનો તો અમારે રચ્યો હતો અમારું દેવું જે કર્જ છે ખેડૂતોનો એ જ માફી માફી અત્યારે જોઈએ અને બીજા રાજ્યોમાં તમે કરી શકો છો તમે જુઓ આ અત્યારે બધા લોકોને ભાજપ પર એવું કહે છે કે ભાઈ કર્જ માફી થી ફાઇનાન્સ વ્યવસ્થા લતડી જાય તો 16 લાખ કરોડ નો 100 ઉદ્યોગપતિઓનો તમે દેવું માફ કર્યું એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા કથડી નથી

પણ અમારી માંગણી એ છે કર્જ માફી માંગણી છે દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકાર ને વિનંતી છે કુપરણ જેવી પહેરી મૂકી સરકાર ને વિનંતી છે એક વાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એ પોતે એ સધર તો નહીં થઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે છે ન ન ન ન માત્ર સરકાર નકલી પરંતુ કુદરત પણ એમની ઉપર અને આવેલો છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માંગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી અમારી માંગ છે આ વાસ્તવિક ડિમાન્ડ જે અમે પંજાબમાં ઓલરેડી પૂરી કરી ચૂક્યા છીએ પંજાબમાં માત્ર રાજ્ય સરકારે પચાસ હજાર રૂપિયો એ ખાતામાં ત્રીસ દિવસની અંદર જમા કરી દીધો ત્યારે ખેડૂતના ખાતામાં એમાં પછી એમણે રેત રેત જેની ખેતરમાં કમોસમી પોતે જ વેચી શકે એટલે રેતનું જે ત્યાં છે ખૂબ ચાલતું હતું અત્યારે રેતનો જે રેતી છે એનો ખૂબ વેપાર ચાલે છે એટલે વધારાની રેતની પણ એમણે સહાય આપી જેની રે ખેત એની રેત આ જે ખેતીમાં રેતી તણાઈ ના વિધિ એ ખેડૂતે પોતે વેચી નાખી છે એટલે એમ કરતા કરતા પર ખેડૂતને એને ઘર વખરીના અલગ આપ્યા છે એમણે બિયારણ ફ્રીના અલગ આપ્યા છે પંજાબ સરકારે એમણે લોન ની વ્યાજ માફી કરી છે એમ કરતા એમને એક ખેડૂતે 1.5 લાખ રૂપિયા જેટલો ત્યાં ફાયદો થયો છે બધું ભેગું કરતા એટલે એ સંદર્ભે એમની માંગ હતી અહીંયા રેતી આવી નથી ખેતરમાં તો એમણે કીધું પચાસ હજાર અત્યારે હેક્ટર દીઠ પચાસ હજાર તો કમોસમી વરસાદના અમે કહી રહ્યા છીએ બાકી કર્જ માફીની અમારી માંગણી તો છે જ કારણ કે અત્યારે ઉત્પાદન ઓછું છે જમીનો ધોવાણી છે જમીન ઘણાની તમે જુઓ પાત્ર બધું ખતમ થઈ ગયું છે અને આમે સરકાર જયારે નવ લાખ ખેડૂતોએ જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું હવે એમની મગફળી તો રહી જ નથી અડતી તો એમાં પણ ખેડૂતને નવ હજાર કરોડ રૂપિયા તો એમાં નાખવાનો હતો ખેડૂત એટલે અત્યારે એ બધું ભેગું કરતા મારી માંગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરી દેવામાં આવે